બનાસકાંઠા જિલ્લામાં 27 નવેમ્બરે માવઠાથી એરંડાના પાકને નુકસાન મામલે સરકારને કિસાન સંઘ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. બનાસકાંઠા જિલ્લામાં ગત નવેમ્બર માસમાં 26 અને 27મી તારીખે કમોસમી વરસાદ પડ્યો હતો, જેમાં જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં એરંડાના પાકને નુકસાન થવા પામ્યું હતું અને ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા, જેના પગલે ભારતીય કિસાન સંઘે સરકાર સામે બાયો ચડાવી છે અને કિસાન સંઘ આંદોલન દ્વારા અચોક્કસ મુદતના ધરણાના માર્ગો જશે તેવી ચીમકી ઉચ્ચારી છે. દાંતીવાડા અને ધાનેરા તાલુકામાં નુકસાનમાં સર્વે જ નથી થયું, જ્યારે જ્યાં સર્વે થયા છે તે ખોટા છે તેમ કિસાન સંઘના આગેવાનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. જો સરકાર એક માસમાં સર્વે કરીને સહાય નહીં ચૂકવે તો ભારતીય કિસાન સંઘ આંદોલનના માર્ગે જશે.
26-27 નવેમ્બરના અમારા વિસ્તારમાં, સમગ્ર જિલ્લામાં સૌથી વધારે વાવાઝોડા સાથે વરસાદ આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લો એરંડાની ખેતી કરતો જિલ્લો છે. સૌથી વધારે એશિયામાં એરંડા બનાસકાંઠામાં થાય છે. એરંડાના પાકને જ્યારે વાવાઝોડું આવે ત્યારે જમીન દોસ્ત થઈ જાય છે અને વરસાદ સાથે વાવાઝોડું હોવાથી અમારો તમામ પાક જમીન દોસ્ત થઈ ગયો હતો. બનાસકાંઠાના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું હતું. અહીંયાના ત્યાંના બની બેઠેલા અધિકારી, ખેતીવાડી અધિકારીએ જે તે સમયે એવું કીધું કે બનાસકાંઠાના ખેડૂતોને એરંડામાં કોઈ નુકસાન નથી. બીજા દિવસે ભારતીય કિસાન સંઘે ખૂબ મસ્ત મોટી રજૂઆત કરી હતી અને એમને ટાર્ગેટ કર્યા કે તમે સર્વે કરો. સર્વે કર્યું ત્યારે એમને ખબર પડી કે ખૂબ મોટું નુકસાન છે. છતાં પણ પત્રકારોએ પણ ગામડે ગામડે જઈ અને એરંડાનો વિઝ્યુઅલ મોકલ્યા હતા, પરંતુ એમને ખોટી રીતે આંકડા જાહેર કરી 33%થી ઓછું નુકસાન દર્શાવ્યું છે. બનાસકાંઠામાં ખેડૂતોને 70થી 80% એરંડામાં નુકસાન છે, એટલે આંકડા ખોટા છે. ભ્રષ્ટ અધિકારીઓના લીધે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સરકાર હજી સુધી પણ સમય છે કે તાત્કાલિક નવું જાણતો સર્વે કરાવે કે ખેડૂતોના ખેતરે જોઈ, મારા ખેતરમાં જઈને સરકાર જોઈ શકે છે પરિસ્થિતિ અને પરિસ્થિતિ જોઈ સાચો ન્યાય આપે, નહીંતર આવનાર સમયમાં ભારતીય કિસાન સંઘ આંદોલન છેડશે.